નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. આજરોજ પાચકુહાડાના સરપંચ યુસુફભાઈ કલાલ હિંમતનગર ખાતે આવતા હઝીરાબાદના સરપંચ રફીકભાઈ મેમણ તેમજ માલીવાડના ઉપસરપંચ સલીમભાઈ કણિયાની હઝીરાબાદ દરિયાઈ પાક પરબાડાના કલાલ સમાજના યુવા આગેવાનો હાજીભાઈ, ઇદ્રીસભાઈ, અલ્ફાકભાઈ, મહમદભાઈ, આસિફભાઈ, ઇમ્તિયાઝભાઈ સાથે હઝીરાબાદ પંચાયત ખાતે મુલાકાત કરી સમાજના વિકાસના કામો તેમજ સભાખંડના હોલ માટે જગ્યા ફાળવવામાં તેમજ જરૂરિયાતમંદોને મકાન સહાય આપવા સરકાર આપવા ચર્ચા કરવામાં આવી. આગામી સમયમાં એક બેઠકનું આયોજન કરવાનું જણાવ્યું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar news. Reporter Geeta Joshi, head office, Gandhinagar. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.